સુરતમાં બોગસ દસ્તાવેજના આધારે કરોડો રૂપિયા પડાવ્યાનો મામલો સામે આવ્યો. પોલીસે અન્ય બે આરોપીની પણ ધરપકડ કરી. અગાઉ પોલીસે કાર્યવાહી કરતા બે આરોપીને ઝડપી પાડ્યા હતા. હિતેશભાઈ પાટવાલા આરબીએલ બેંક વેસુના બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવે છે. કિરણ સોનાર આઈસીઆઈસીઆઈ બેંક અને સુરજ તિવારી આરબીએલ બેંકમાં ફરજ બજાવે છે. આરોપી મહિલા ખાતું ખોલાવવા મદદરૂપ બની હતી. અઠવા પોલીસે બેંક કર્મી અને મહિલાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. તમામે મૂળ માલિકના આધાર કાર્ડ, પાન કાર્ડની સાથે ચેડા કર્યા હતા. ખોટા પુરાવાનો ઉપયોગ કરી બોગસ દસ્તાવેજ તૈયાર કર્યો હતો. મૂળ માલિકને જાણ થતા સબ રજિસ્ટ્રાર કચેરી પહોંચ્યા અને વાંધા અરજી કરી હતી. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા અમિત રાજપૂત પાસેથી. અમિત, સમગ્ર મામલો સામે આવ્યો છે, કરોડો રૂપિયા પચાવી પાડવાનો, વધુ શું વિગત?
જી, ચોક્કસપણે 72 વર્ષીય પુરુષ પટેલ જે હતા તેમને સબ રજિસ્ટ્રાર હજીરાની જે સબ રજિસ્ટ્રાર ઓફિસ છે ત્યાં એમને વાંધા અરજી મૂકી હતી, કારણ કે તેમના જે દસ્તાવેજો હતા ત્યાં તે ક્યાંક ને ક્યાંક માર્કેટમાં બોગસ રીતે ફરતી હોવાની તેમને શંકા થઈ હતી અને જેના કારણે તેમને સબ રજિસ્ટ્રાર કચેરીમાં વાંધા અરજી ઉઠાવી હતી. અને તે જ દરમિયાન મુકેશ અને ઝાકીર નામના વ્યક્તિ તેમની જમીનના દસ્તાવેજ જેવા પુરાવા માટે ત્યાં પહોંચ્યા હતા અને તાત્કાલિક ધોરણે જે સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી ફરિયાદીને જાણ કરવામાં આવી હતી. ફરિયાદી ત્યાં પહોંચતા અઠવા પોલીસને જાણ કરી હતી અને અઠવા પોલીસે મુકેશ અને ઝાકીરની ધરપકડ કરી હતી. તે દરમિયાન કોર્ટમાંથી તેમને 4 દિવસના આશરે રિમાન્ડ મેળવ્યા હતા અને 4 દિવસમાં જે રિમાન્ડ મેળવ્યા હતા એમાં વધુ 4 નામ ખુલવા પામ્યા છે. અને આપને વાત કરી દઉં કે Surat શહેરમાં કોઈ બેંક વિરુદ્ધ જો ગુનો દાખલ થયો અને તેના મેનેજરની ધરપકડ કરવામાં આવી તો પ્રથમ કિસ્સો સામે આવ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આમાં જે બેંક મેનેજર છે, આરબીએલના વેસુ બ્રાન્ચના બેંક મેનેજર છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. આઈસીઆઈસીઆઈ બેંકમાં એક કર્મચારી ફરજ બજાવતા હતા, તેમની ધરપકડ કરવામાં આવી છે. સાથે કિરણ સોનાર જે છે, સુરત તિવારી જે છે તેની ધરપકડ કરવામાં આવી અને બીજી તરફ વાત કરીએ તો સીતા શાહ નામની જે મહિલા છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે.
જી,
તો હાલ જે રીતે પોલીસ તપાસ કરી રહી છે, હજુ મોટા નામો સામે આવી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જી ભાવિકા.
ધન્યવાદ અમિત જાણકારી બદલ.